કોણ પકડે એનું?
ગાંધીનગરના વાસણા સોગઠી ગામે ગણેશ વિસર્જન દરમિયાન 8 વ્યક્તિ છે નદીની અંદર ગરકાવ થઈ ગયા છે. એક વ્યક્તિને બચાવવા માટે 8 વ્યક્તિ છે એક પછી એક છે ડૂબતા ગયા છે. શું છે સમગ્ર ઘટના કે ગામની અંદર ગણપતિ માંડ્યા હતા, એ ગણપતિનું વિસર્જન માટે મેશ્વા નદીમાં લોકો જઈ રહ્યા હતા. અગાઉથી જ 8થી 10 યુવાનો છે એ નદીની અંદર જે વિસર્જન વાળા લોકો આવે એમની પહેલાં નદીમાં નાહવા માટે કૂદી પડ્યા હતા. આ દ્રશ્યો છે કેવા છે એ પહેલી વાર સામે આવે છે, તમે જોઈ શકો છો.
કોણ પકડે એનું?
આ એક વ્યક્તિને બચાવવા માટે બાકીના જે લોકો વિસર્જનમાં આવી રહ્યા હતા એ એક પછી એક કૂદી પડ્યા છે અને બધા નદીની અંદર ગરકાવ થઈ ગયા છે. આખું ગામ છે એ શોકના માહોલની અંદર આવી ગયું છે. 8-8 લોકો છે નદીની અંદર ગરકાવ થઈ ગયા છે. આ છે સમગ્ર ઘટના કે કઈ રીતે છે એક પછી એક વ્યક્તિ છે નદીની અંદર ગરકાવ થઈ ગયા છે. મેશ્વા નદીની અંદર જઈ રહ્યા હતા અને આ એક યુવાનને ડૂબતો બચાવવા માટે એક પછી એક 8 યુવાનો છે એ નદીની અંદર ગરકાવ થઈ ગયા છે. આ યુવાનો અને આ જે લોકો વ્યક્તિ મૃત્યુ પામ્યા છે એમની આ સમગ્ર યાદી છે. આ અંગે આપણા વડાપ્રધાન છે એમણે પણ ટ્વિટર ઉપર ટ્વીટ કરી અને શોકની લાગણી છે વ્યક્ત કરી છે. એટલે જે પણ ઊંડા પાણી હોય, નદી નાળા હોય, જે જગ્યાએ અનુભવ ન હોય ત્યાં કોઈ પણ વ્યક્તિએ ડૂબકી લગાવવી, નાહવા પડવું નહીં.